જય ભોળાનાથ. ખૂબ જ સુંદર શંકર પાર્વતીનું ભજન નીચે લખીને આપેલું છે, જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. માતા પાર્વતીએ જપી એવી માળા, એને મળી ગયા ડમરુવાળા. માતા પાર્વતીએ જપી એવી માળા, એને મળી ગયા ડમરુવાળા. ભોળાનાથ કહે મને કેમ બોલાવ્યો? ભોળાનાથ કહે મને કેમ બોલાવ્યો? પાર્વતીજી કહે જોઈ સાથ તમારો, પાર્વતીજી કહે જોઈ સાથ તમારો. આખા જગમાં નથી કોઈ નિરાળું, એને મળી ગયા ડમરુવાળા. આખા જગમાં નથી કોઈ નિરાળું, એને મળી ગયા ડમરુવાળા. માતા પાર્વતીએ જપી એવી માળા, એને મળી ગયા ડમરુવાળા. ભોળાનાથ કહે તમે મહેલોના રાણી, ભોળાનાથ કહે તમે મહેલોના રાણી, હું તો છું જંગલનો જોગી, હું તો છું જંગલનો જોગી. મારી સાથે તમે કેમ રહેશો? એને મળી ગયા ડમરુવાળા. મારી સાથે તમે કેમ રહેશો? એને મળી ગયા ડમરુવાળા. ઊંચા પર્વત પર એના સે બેસણા, એને મળી ગયા ડમરુવાળા. માતા પાર્વતીએ જપી એવી માળા, એને મળી ગયા ડમરુવાળા. જય તમે રહે ત્યાં ત્યાં હું પણ રહીશ, દાસી બનીને સેવા રે કરીશ. જ્યાં તમે રહેશો ત્યાં હું પણ રહીશ, દાસી બનીને સેવા રે કરીશ. માતા પાર્વતીએ પહેરાવી વરમાળા, એને મળી ગયા ડમરુવાળા. માતા પાર્વતીએ પહેરાવી વરમાળા, એને મળી ગયા ડમરુવાળા. શિવ પાર્વતીના વિવાહ થયા, દેવો દુધા વાજા રે વાગ્યા. શિવ પાર્વતીના વિવાહ રે થયા, દેવોના દૂધભીના વાજા રે વાગ્યા. એ માતા પાર્વતીએ જપી એવી માળા, એને મળી ગયા ડમરુવાળા.